અત્યારે હાલ જે સિસ્ટમ સક્રિય થઈ છે તેની સીધી જ અસર ક્યાંક ગુજરાતમાં જોવા મળી રહી છે. ગઈકાલે જન્માષ્ટમી હતી, આપણે જોયું હતું કે સૌરાષ્ટ્રના અને ખાસ કરીને મધ્ય ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં અતિ ભારે વરસાદ આવ્યો હતો અને ઘણા બધા જિલ્લાઓમાં એલર્ટ પણ આપવામાં આવ્યું હતું. ત્યારે હવે આજે કેટલો વરસાદ પડવાનો છે અને ખાસ કરીને આગામી દિવસોનું વાતાવરણ કેવું રહેવાનું છે તેને વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વેધર અપડેટ અને હું છું હંસિની. જુલાઈ મહિનાના અંતમાં આપણે જોયું હતું કે વરસાદે વિરામ લીધો હતો અને એ બાદ ઓગસ્ટ મહિનામાં ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ આવ્યો. આ નવો રાઉન્ડ 16 તારીખે શરૂ થયો હતો અને આ નવો રાઉન્ડ 24 તારીખ સુધી ચાલવાનો છે અને અત્યારે હાલ જે સિસ્ટમ સક્રિય થઈ છે તેની સીધી જ અસર ગુજરાત ઉપર જોવા મળી રહી છે. વાત કરવામાં આવે આજના દિવસની તો ખાસ કરીને આજે સવારે 10 વાગ્યાની આસપાસ સૌરાષ્ટ્રમાં રાજકોટ છે, જામનગર છે, ચોટીલા છે, બોટાદ છે, ગોંડલ છે, જસદણ છે, અમરેલી, ભાવનગર, અહીં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડી શકે છે સવારે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને બોટાદની આસપાસના જેટલા પણ વિસ્તારો છે ત્યાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે મધ્ય ગુજરાતની, અમદાવાદની આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે, ધોળકામાં પણ વરસાદ છે, નડિયાદમાં પણ વરસાદ જોવા મળી શકે છે, વડોદરા છે, ભરૂચ છે, સુરતમાં પણ ક્યાંક વરસાદ સવારના સમયે પડી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ પૂરતી જોવા મળી રહી છે. એ બાદની જો વાત કરવામાં આવે લગભગ 12 વાગ્યાની આસપાસ આ વરસાદ છે તે વધી શકે છે એવી સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. લગભગ 12 વાગ્યાની આસપાસ આ વરસાદ જે નીચેના ભાગના જિલ્લાઓ છે ત્યાં વધારે દેખાઈ રહ્યો છે. ખાસ કરીને ઉના છે, ઉનામાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ઉનામાં અતિભારે વરસાદ પડી શકે છે એવી શક્યતા છે. અમરેલીમાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે એવી શક્યતા છે. રાજકોટમાં પણ હવે ક્યાંક ભારે વરસાદ પડી શકે એવી શક્યતાઓ અત્યારે હાલ પૂરતી દેખાઈ રહી છે. એટલે કે જે પ્રમાણે સવારથી વરસાદ શરૂ થશે એ બાદ સૌરાષ્ટ્રના જેટલા પણ વિસ્તારો છે તેની સાથે મધ્ય ગુજરાતના જેટલા પણ જિલ્લાઓ છે એ દરેક જગ્યાએ વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ પૂરતી જોવા મળી રહી છે. 2 વાગ્યાની આસપાસની જો વાત કરવામાં આવે, 1થી 2 વાગ્યાની આસપાસ ગુજરાતમાં ક્યાંક અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે ગોધરાથી તો દાહોદ છે, અહીં પણ ક્યાંક યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દાહોદની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. ગોધરા, લુણાવાડા છે, અહીં પણ ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે, કારણ કે જે પ્રમાણે સિસ્ટમ સક્રિય થઈ છે એની સીધી જ અસર અત્યારે હાલ ગુજરાતમાં જોવા મળી રહી છે. ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં ક્યાંક આ સિસ્ટમની અસર જોવા મળી રહી છે અને ખાસ કરીને હવે જો વાત કરવામાં આવે દાહોદ છે, લુણાવાડા છે, નડિયાદ છે, અમદાવાદ છે અને ગોધરા છે, બોડેલી છે, વડોદરા છે, અહીં ક્યાંક તેની ભારે અસર અત્યારે હાલ થતી હોય એવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે બપોરના સમયે અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ છે, લુણાવાડા, ગોધરા, દાહોદ, બોડેલી છે, વડોદરા છે, તેની સાથે રાજપીપળા છે, ભરૂચ છે, ખંભાત, બોટાદ, ભાવનગરના આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. અમરેલી છે, ગોંડલ છે, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, જામનગર, ખાસ કરીને દ્વારકા છે, તેની સાથે પોરબંદર છે, જુનાગઢ છે અને નીચેના જે વિસ્તારો આવેલા છે એમાં વેરાવળ, ઉના, મહુવા, આ દરેક જગ્યાએ અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ બપોરના સમયે વ્યક્ત કરવામાં આવી છે. સિસ્ટમની સીધી જ અસર ગુજરાતમાં દેખાઈ રહી છે. એ બાદની જો વાત કરવામાં આવે, લગભગ 3એક વાગ્યાની આસપાસ ગુજરાતનું વાતાવરણ એ જ પ્રમાણે જોવા મળી રહ્યું છે. જે પ્રમાણે દાહોદની અંદર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી એ પ્રમાણે અત્યારે હાલ અહીંયા વરસાદ જોવા મળી રહ્યો છે. ભાવનગરની આસપાસના વિસ્તારો છે ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં આજના દિવસે ભારે વરસાદની જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે અત્યારે હાલ અહીં પણ આગાહી જોવા મળી રહી છે. એટલે કે ખાસ કરીને ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જામનગર છે, તેની સાથે દ્વારકા, પોરબંદર છે, જુનાગઢ છે, અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. લગભગ 5એક વાગ્યાની આસપાસ આ વરસાદ છે તે હજી પણ વધારે પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને 5 વાગ્યાની આસપાસ અમદાવાદ જે મધ્ય ગુજરાતમાં આવેલું છે, મધ્ય ગુજરાતમાં પણ ક્યાંક આ સિસ્ટમની સીધી અસર જોવા મળી શકે છે. લુણાવાડાની આસપાસ અને ગોધરાની આસપાસના વિસ્તારોમાં રેડ એલર્ટ જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને અમદાવાદમાં સાંજના સમયથી જ યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અમદાવાદ છે, ધોળકા છે, નડિયાદ છે, અહીં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે અને ખાસ કરીને ભરૂચ છે, ખંભાત છે, વડોદરા છે, બોડેલી છે, ત્યાં ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. સુરતના આસપાસના વિસ્તારો એટલે કે સુરત છે, વલસાડ છે, વ્યારા છે, અહીં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. ખાસ કરીને રાજકોટમાં અત્યારે હાલ જે જન્માષ્ટમીનો પાવન તહેવાર ચાલી રહ્યો છે એને જ લઈને જે સૌરાષ્ટ્રના મેળા યોજાતા હોય છે એને લઈને પણ આપણે અવારનવાર વાતચીત કરતા આવ્યા હોય છે કે આ મેળામાં ક્યાંક ને ક્યાંક વરસાદ વિઘ્ન બનવાનો છે ને જે પ્રમાણે આ સિસ્ટમની સીધી અસર રાજકોટ ઉપર જોવા મળી રહી છે. રાજકોટમાં છેલ્લા સતત ઘણા સમયથી વરસાદ પડી રહ્યો છે અને હજી પણ ભારે વરસાદ પડી શકે છે એવી આગાહી અત્યારે હાલ વિંડીના મારફતથી પણ ક્યાંક કરવામાં આવી છે અને અત્યારે હાલ આ વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. જામનગર છે, તેની સાથે જુનાગઢ છે, વેરાવળ છે, ઉના, મહુવા, અમરેલી, જસદણ, બોટાદ, ચોટીલા, સુરેન્દ્રનગર, ભાવનગર, અહીં પણ વરસાદ પડી શકે છે એવી શક્યતા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે રાતના 8એક વાગ્યાના સમયે તો હવે ક્યાંક આ વરસાદ છે તે અત્યારે હાલ ધીરો પડ્યો હોય એવું લાગી રહ્યું છે. સૌરાષ્ટ્રના ભાગમાં રાતના સમયે ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ નથી પડવાનો. જુનાગઢ છે, અમરેલી, ગોંડલ, જસદણ છે, બોટાદ છે, ભાવનગર, અહીં વરસાદ પડવાની કોઈ શક્યતા નથી. પરંતુ જે પ્રમાણે અત્યારે હાલ સમજી શકાય છે એ પ્રમાણે જામનગર છે, તેની સાથે ગાંધીધામ છે, સુરેન્દ્રનગર છે, કુડા છે, વિરમગામ છે, અમદાવાદ છે. અમદાવાદમાં ક્યાંક ને ક્યાંક એની અસર હજી પણ જોવા મળી રહી છે અને ખાસ કરીને સાંજના સમયે જે કચ્છ બાજુનો ભાગ છે એટલે કે ભરૂચ છે, તેની સાથે જો વાત કરવામાં આવે વડોદરા છે, બોડેલી છે, અહીં પણ ક્યાંક વરસાદ પડી શકે છે. દાહોદ અને ગોધરામાં ખાસ કરીને બપોરના સમયે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. એ વરસાદ અત્યારે હાલ ક્યાંક રાતના સમયે ઓછો થતો હોય એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ રાતના સમયે જે પ્રમાણે વાત કરવામાં આવે એ પ્રમાણે મહેસાણામાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. રાધનપુરની આસપાસના જે વિસ્તારો છે ત્યાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. થરાદ છે, એટલે કે જે બનાસકાંઠાનો જે ઉત્તર ગુજરાતનો ભાગ છે ત્યાં પણ વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. રાપર છે, રાધનપુર છે, એ દરેક જગ્યાએ વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ રાતના સમયે જોવા મળી રહી છે. એટલે જે પ્રમાણે અત્યારે હાલ 16થી 24 તારીખમાં વરસાદીનો નવો રાઉન્ડ આવવાનો છે, એ વાતને લઈને હવામાન નિષ્ણાંત Paresh Goswamiએ શું કહ્યું તે પણ સાંભળીએ.
એ સ્થિર થઈ ગઈ હતી, એટલે કે લગભગ 30 કલાક સુધી એક જગ્યાએ સ્થિર રહી અને ત્યાં કોઈ મુવમેન્ટ નહોતી. ત્યારે એવું લાગતું હતું કદાચ ટ્રેક ચેન્જ થઈ શકે છે, પણ આજે 15 તારીખના રોજ ફરીથી એ સિસ્ટમ છે એ હવે ધીમે ધીમે મૂવમેન્ટ કરવાનું ચાલુ કર્યું છે અને સિસ્ટમ છે અત્યારે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે. એટલે મહત્ત્વની વાત અને મહત્ત્વના સમાચાર એ છે કે જે સૌપ્રથમ જે સિસ્ટમ બને એ પહેલાં જ આપણે વાત કરી હતી કે સિસ્ટમ બનવાની છે ને એનો ટ્રેક છે એ આપણે મહારાષ્ટ્ર થઈને ગુજરાત તરફ આવશે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર થઈને એ સિસ્ટમ પસાર થશે. ઘણા સમયથી જે આપણે ટ્રેકની વાત કરતા હતા, આપણે જે શક્યતાઓ દેખાતી હતી એ જ મુજબનો ટ્રેક હજુ છે, એમાં કોઈ ફેરફાર નથી અને હવે આગળ ઉપર જતાં એમાં ફેરફાર થવાની સંભાવનાઓ પણ ખૂબ ઓછી છે. એટલે હવે જે આપણું અનુમાન હતું 16થી 24 ઓગસ્ટમાં એ જ પ્રકારના વરસાદો છે પડવાના છે અને આજે એ સિસ્ટમ છે ફરીથી મૂવમેન્ટ કરવાનું ચાલુ કરી દીધું છે. બીજા નંબરમાં જે ચોમાસું ધરી છે, આમ તો 1થી 15 ઓગસ્ટમાં જે આપણે વરસાદનો ગેપ આવ્યો એ દરમિયાન ચોમાસું ધરી છે એ ઉત્તર તરફ ખસી ગઈ હતી, હિમાલયની તળેટી સુધી ચોમાસું ધરી આગળ નીકળી ગઈ હતી. એ ચોમાસું ધરી અત્યારે ધીમે ધીમે દક્ષિણ તરફ ખસી રહી છે અને ચોમાસું ધરી છે એ લગભગ આપણું એવું અનુમાન છે કે 16 તારીખે સાંજે અથવા તો 17 તારીખે સવાર સુધીમાં ચોમાસું ધરી છે એ રાજસ્થાનના બોર્ડર લાગુ વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના અમુક ભાગો થઈ મધ્યપ્રદેશ સુધી થઈ અને બંગાળની ખાડી સુધી લંબાય તેવી શક્યતાઓ છે. એટલે ચોમાસું ધરી પણ હવે આપણા તરફ આવી રહી છે, દક્ષિણ તરફ ખસી રહી છે અને એ સાથે વરસાદની સિસ્ટમ પણ આવી રહી છે, જેને કારણે આપણે એટલું કહી શકાય કે જે 16થી 24 ઓગસ્ટનું આપણું અનુમાન હતું એ જ મુજબનો વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. પણ હા, સાથે હું આપને એ કહી દઉં કે આ વરસાદની જે સિસ્ટમ છે એ 16થી ઓગસ્ટ સુધી આપણે વરસાદો પડવાના છે. એમાં આમ તો ગઈકાલે 14 ઓગસ્ટના રોજ પણ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં છૂટાછવાયા વરસાદો નોંધાયા છે. આજે 15 તારીખના રોજ પણ ઘણી જગ્યાએ છૂટાછવાયા સામાન્ય અને અમુક જગ્યાએ મધ્યમ રેડા ઝાપટા અને મધ્યમ વરસાદો નોંધાયા છે. આવતીકાલે 16 તારીખથી વરસાદની તીવ્રતા વધવા જઈ રહી છે, પણ 16 તારીખે વરસાદની તીવ્રતા વધશે, 17 તારીખે એનાથી વધારે વધશે, પછી 18 તારીખથી અતિ રૌદ્ર સ્વરૂપ છે એ વરસાદ ધારણ કરે તેવી શક્યતાઓ છે. 18, 19 ને 20 તારીખ દરમિયાન રાજ્યને કાયદેસર આ વરસાદ છે એ ગમરોળી નાખશે અને ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. આમ તો એવરેજ આપણે બધા જ વિડીયોની અંદર વાત કરી દીધી છે કે ઓલ ઓવર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવવાનો છે.
સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, તમામ વિસ્તારોની અંદર આ વરસાદનો રાઉન્ડ આવવાનો છે. બધી જ જગ્યાઓમાં સારો વરસાદ હશે, પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર 18, 19 ને 20 તારીખ આ 3 દિવસ દરમિયાન લગભગ 10 ઇંચ અથવા તો તેનાથી પણ વધારે વરસાદ વરસી શકે છે. એટલે ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. જે આપણું અનુમાન હતું એ જ ટ્રેક ઉપર અત્યારે સિસ્ટમ છે. ગઈકાલ સુધી જે સિસ્ટમ છે એ સ્થિર થઈ હતી, આજે ફરીથી એ સિસ્ટમે મૂવમેન્ટ કરવાનું ચાલુ કરી દીધું છે. એટલે આ ખૂબ સારા અને મોટા સમાચાર છે જે હું આપની સમક્ષ અત્યારે રજૂ કરી રહ્યો છું. ખાસ કરીને આમ તો આપણે વરસાદ વિશેની છેલ્લા 4-5 દિવસથી ઘણી બધી વાતો કરી રહ્યા છીએ, એમાં કોઈ નવી વાત નથી. અત્યારે જે આપણું અનુમાન હતું એ મુજબનો વરસાદ આવવાનો છે, એટલે ખાસ દરેક મિત્રોએ કાળજી રાખવી, સાવચેતી રાખવી. અને અંતમાં દરેક ગુજરાતી મિત્રોને અપીલ છે કે અત્યારે જન્માષ્ટમીનો પર્વ ચાલી રહ્યો છે. જન્માષ્ટમીના પર્વ નિમિત્તે ઘણા બધા મિત્રો છે એ ફરવા નીકળતા હોય, દરિયાકાંઠે ફરવા જતા હોય તો ખાસ સાવચેતી રાખવી, કેમ કે અરબ સાગરમાં પણ આ સિસ્ટમને કારણે કરંટ આવ્યો છે, જેને કારણે અરબ સાગરમાં ઊંચા મોજા ઉછળવાની સંભાવનાઓ છે. એટલે દુર્ઘટના ન ઘટે, આપણે બધા સુરક્ષિત રહીએ તે માટે થઈને દરિયાકાંઠાથી થોડુંક દૂર રહેવું એ જ આપણા બધાના હિતમાં હશે. માછીમાર ભાઈઓએ પણ દરિયો ન ખેડવો અને ખાસ કરીને વધુ વરસાદ પડે અને આપણે પ્રવાસમાં હોય ત્યારે કોઈ પણ પ્રકારનું જોખમ ન લેવું. નદીમાં, નાળામાં કે ઊંડા પાણીમાં આપણે વાહનથી પણ પસાર ન થવું કે ચાલીને પણ પસાર ન થવું, એ જ આપણા બધાના હિતમાં રહેશે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.